ગઢડામાં બત્રીસમી જગન્નાથજી રથયાત્રા, બે કિલોમીટરના રૂટ પર હજારો શ્રદ્ધાળુઓ ઉમટ્યા. ઓપરેશન સિંદૂર થીમના ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર. બોટાદ જિલ્લાના ગઢડામાં બત્રીસમી જગન્નાથજી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અંબાજી ચોકથી બપોરે ત્રણ વાગે રથયાત્રાનો પ્રારંભ થયો. આ પ્રસંગે ગઢડા ગોપીનાથજી મંદિરના સંતો, ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ અને મધુસૂદન ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી ઉપસ્થિત રહ્યા હતા. રથયાત્રામાં વિવિધ મંડળોએ ધાર્મિક અને સામાજિક સંદેશા આપતા ફ્લોટ્સ રજૂ કર્યા. ઓપરેશન સિંદૂર થીમ પર આધારિત ફ્લોટ્સે વિશેષ ધ્યાન ખેંચ્યું. બે કિલોમીટરના પરંપરાગત રૂટ પર શ્રદ્ધાળુઓ માટે ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી. આ સેવા ગઢડાના વેપારીઓ અને નાગરિકોએ સ્વેચ્છાએ પૂરી પાડી. રથયાત્રા સમિતિ તેમજ સ્વયંસેવકો, મામલતદાર અને પોલીસ સ્ટાફે સુરક્ષા વ્યવસ્થા સંભાળી. ગોપીનાથજી દેવ મંદિરના સંતો અને વિવિધ રાજકીય તથા સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં રથયાત્રા ધાર્મિક અને સામાજિક એકતાનું પ્રતીક બની રહી.
ચંદ્રકાંત લાઠીગરા, રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. ખૂબ જ સરસ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણની અંદર આ ગઢડાની રથયાત્રા અત્યારે બત્રીસમા વર્ષે પ્રસ્થાન થઈ છે અને તમામ મંડળો, તમામ સ્ટોલના માલિકો, તમામ ટ્રેક્ટરના માલિકો, તમામ ગઢડાની જનતાનો સાથ સહકાર અને અદ્ભુત ઉત્સાહ અને ઉમંગ સાથે આજે ગઢડાની અંદર આ રથયાત્રા, બત્રીસમી રથયાત્રા પ્રસ્થાન કરી છે. ભગવાન જગન્નાથજી, બલભદ્રજી અને બહેન સુભદ્રાજી આજે ગઢડાને ઉપર અમી દ્રષ્ટિ કરવા માટે થઈને નીકળ્યા છે. અમારી સાથે ગઢડાના ધારાસભ્ય શ્રી શંભુનાથજી બાપુ પણ, જેમના હસ્તે આજે અમે પ્રસ્થાન કરાવ્યું છે. ઉપરાંત ગઢડાના તમામ આગેવાનો, ઉપરાંત આજુબાજુના તમામ શ્રેષ્ઠીઓ પણ આજે હાજર છે અને તમામ ખૂબ જ ઉત્સાહભેર આજે આ રથયાત્રાની અંદર જોડાણા છે.